ઝાલોદ તાલુકાના મીરાખેડી ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા ખાતે શંકરાચાર્ય સદાનંદ સરસ્વતી મહારાજ સનાતન ધર્મ સંવર્ધન યાત્રા અંતર્ગત પધાર્યા. સનાતન ધર્મ કી જય, ગૌ માતા કી જયના નાદથી વાતાવરણ ગુંજી ઉઠ્યું. ઝાલોદ તાલુકાના મીરાખેડી મુકામે શ્રી ભીલ સેવા મંડળ દાહોદ સંચાલિત શ્રી ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા ખાતે આજરોજ તારીખ વીસ બાર બે હજાર ચોવીસ શુક્રવારના રોજ સવારે દસ વાગ્યા અનંત શ્રી વિભૂષિત પશ્ચિમનાય દ્વારકા શારદા પીઠાધીશ્વર જગતગુરુ શંકરાચાર્ય સ્વામી શ્રી દ- સદાનંદ સરસ્વતીજી મહારાજના સાનિધ્યમાં સનાતન ધર્મ સંવર્ધન યાત્રા અંતર્ગત પધાર્યા હતા. ભીલ સેવા મંડળ ઉત્તર બુનિયાદી શાળામાં પધારેલ મહારાષ્ટ્રની પાદુકા પૂજન અને આરતી કરી દીપ પ્રાગટ્ય કરવામાં આવેલ હતું. ત્યારબાદ આશ્રમની બાળાઓ દ્વારા સરસ્વતી પૂજન અને સ્વાગત ગીત રજૂ કરવામાં આવેલ. ભીલ સેવા મંડળ દાહોદ જિલ્લાના પ્રમુખ દ્વારા શાબ્દિક પ્રવચનથી પધારેલ સંતનું સ્વાગત કરાયું તેમજ ભીલ સેવા મંડળના શતાબ્દી વર્ષની ઉજવણી વિશે સંક્ષિપ્તમાં માહિતી આપી. ભીલ સેવા મંડળ દ્વારા બાળકોમાં જે ધર્મ પ્રત્યે જાગૃતિ તેમજ સમજ આપવામાં આવે છે તેથી પ્રસન્ન થઈ શંકરાચાર્યજીએ કહ્યું હતું કે ખૂબ જ સુંદર કામગીરી આ ક્ષેત્રમાં ભીલ સેવા મંડળ દ્વારા કરવામાં આવી રહેલ છે. વધુમાં ધર્મ વિશે જણાવતા કહ્યું કે જે કુળમાં જન્મ લીધો છે, જે માતા પિતાએ આપણને આ પૃથ્વી પર અવતાર આપ્યો તે આપણે નથી છોડી શકતા, તો ધર્મ પરિવર્તન કેમ કરીએ છીએ? ધર્મનું પાલન કર્યા વગર કોઈ પણ મનુષ્ય રહી શકતો નથી. આ પૃથ્વી પર માનવીએ જે અનમોલ જન્મ મળેલ છે તે જન્મમાં સનાતન હિન્દુ ધર્મનું તેને આજીવન કરવું જોઈએ અને જે મનુષ્ય સનાતન ધર્મનું પાલન નથી કરતો તે મનુષ્યનું જીવન પશુ બરાબર છે. હિન્દુઓનું મૂળ ધર્મ સનાતન ધર્મ છે અને તે વ્યક્તિ પ્રખર હિન્દુવાદી હોવો જોઈએ, જેથી તે વ્યક્તિ ધર્મ જાગૃતિ માટે સતત પ્રયત્નશીલ રહે તેમજ ધર્મ વિશે અડગ આસ્થા અને નિષ્ઠા હોવી જોઈએ. મનુષ્ય જીવનમાં પ્રભુની ગતિ અને મોક્ષ મેળવવા માટેનો સુંદર માર્ગ છે, જેથી કોઈ પણ સંજોગોમાં ધર્મ પરિવર્તન કરવો જોઈએ નહીં. આજનો મનુષ્ય લોભના લીધે, ગરીબાઈના લીધે તેમજ અજ્ઞાનતાને લઈ ધર્મ પરિવર્તન કરે છે. ધર્મ પરિવર્તન કરાવનાર લોકોથી સાવધાન થઈ આપણે આપણા સનાતન ધર્મને વધુ મજબૂત બનાવવું જોઈએ તેવા વિચારો સાથે શંકરાચાર્યજીની ધર્મયાત્રા યોજાઈ હતી.